હાલો મિત્રો, welcome to my new blog. હાલો મિત્રો, ડોડા ખાવા. અમે ખાઈ રહ્યા છીએ મિત્રો ડોડા. હાલો મિત્રો, ડોડા ખાવા.
ઓલે નાખ તો ખોટે
ઓય,
વળ ખાય ઓલે પણ ખાવાનું તો અહીંયા નથી.
આપણે ખાઈ છીએ મિત્રો બા હેકેલા ડોડા. હા, ટોપિયું મેકું છે, એમાં મેકાય છે ડોડા બાફા, બાફેલા ડોડા. અલા, પડી ગયું, પડી ગયું, પડી ગયું. અમારે જો આ ત્રણ ચાર વાગ્યા ને તો જ્યાં ત્યાં ગોદરા ઓઢી ઓઢીને સૂતા છે. જોવા, હવાર થઈ ગયું, હવાર.
વરસાદ છે, ક્યાં જવું?
હાલો મિત્રો, તો ફાઇનલી આપણે ડોડા બફાઈને થઈ ગયા છે રેડી. હાલો મિત્રો, બાફેલા ડોડા ખાવા. ગરમ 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 છે. હાલો મિત્રો, તે બાટેલા બાફેલા ડોડા ખાવા. બહાર જો આ ઝપટ બોલાવે. આપણે ત્રણ ડોડા લઈ લીધા, હારા હારા મોટા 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 ડોડા લઈને વી હું હારા ત્રણ ત્રણ. તો મિત્રો, આયા હાલી રહી છે ડોડાની પાલટી. રૂતા છે તો બધા ડોડા માથે જો ઓલો ખાય. અમારા દાદા આયા ખાય છે બિયા પાડીને. હો ડોડા, હમું જુઓ. હાલો ડોડા ખાવા એમ છો મિત્રો.
હાલો મિત્રો, ગોડા ડોડા ખાવે.
ડોડા ખાવા, બાફેલા ડોડા ખાવા છો.
હાલો ડોડી.
કાવી સા બનાવી છે લીંબુના પાંદડા નાખીને. અમારા ડોહીમાં માથું દુખે છે ને તેને હાટું બનાવી હતી લીંબુના પાંદડા નાખીને. ને અમારા ભાઈ રિહાણા છે ડોડા ખાવા હાટું છે. હાલો મિત્રો, તો આપણે હવે બાફેલા ડોડા ખાઈ લીધા છે. હમાએ દબાવી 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 દબાવીને તો નથી ખાધા મિત્રો. માંડ માંડ મારા ભાગમાં બે ડોડા તો આવ્યા છે. અમારા ઘરમાં હામટા જણા છે એટલે આખું મોટું જબર તપેલું ભરીને મેં કહેતા હતી, માંડ માંડ મારા હાથમાં બે આવ્યા. તો ને હવે મિત્રો જાય છીએ અમે લાકડા લેવા નેરામાં, ઉકલ હુકલ લાકડા લેવા, કારણ કે અમારે ગેસ ખૂટી ગયો છે મિત્રો. તો વરસાદનો બાટલો ભરવા કઈ જવું, એટલે અમે જાય છીએ લાકડા લેવા. હાલો મિત્રો, કોઈને કવામાં નાવું હોય તો વયા આવો ઢપા ઢપિયા. આમ જો અમારા ગામનાનો કવો છે, આખો ભેરો માથા સુધી નદીમાં છે કવો, આખો ભેરો. આમ જોવો મિત્રો, જોવો મિત્રો કેવો કવો ભેરો છે, આખો માથા સુધી. આમ જો એટલો ખાલી છે, ખાલી નદીમાં છે કવો. તો મિત્રો ફાઇનલી આ છે મિત્રો અમારા ગામની નદી. પણ નદીમાં એમ કહેવાય ને કે અમારા ગામમાં વરસાદ એટલો જોરદાર હતો ને ત્યાં પાણી આવ્યું નથી અસોડું. મિત્રો તો આ છે આપણા ગામની નદી, હાવ ખાલી છે, જરી જરી પાણી વહેતું છે ખાલી. મિત્રો અમારા ગામમાં પણ વરસાદ જ આવ્યા નથી અસોડા એવા જોરદાર કે નદીઓ વહેતું થઈ જાય. તો એટલું એટલું પાણી વહેતું છે ખાલી, ડેમે ખાલી પીળો છે અમારા ગામનો હાવ. તો મિત્રો આયા ગુફા છે, કોકનું ભોંયરું પડી ગયું છે, વરસાદનું પાણી આવે આવીને જોરદાર. જો દેખાય તમને, અહીંયા દીપડો રે એમ કહે છે બધા, આપણે જોયો નથી. ઓ મિત્રો હાલો ભોંયરું છે ને એમાં દીપડો રે એમ કહે છે અંધાય. આ પાણી વરસાદનું આવે ને ઉપરથી એટલે આ ખળખળિયો પડી ગયો છે મોટો જબર. આમ જાય નેરામાં પાણી નદીમાં, ને અહીંયા ભોંયરું છે દીપડાનું. ધન્યવાદ. નદી કેવી છે મિત્રો અમારા ગામની, આમ જો જોરદાર નીકળું જંગલ હોય ને એવું લાગે તમને. આવડો વરસાદ નથી આવતો તોય છત્રી લઈને આવ્યા રે. હા ઓલા પણ જો કોક પાણી ભરવા આવે, પાણી ભરવા હું આશે લુગડા ધોવા આવે નદીએ. અત્યારે ત્રણ વાગી જાય ને ચાર, કપડાં ધોવા આવે હાંધા બાયું. નદીએ પાણી વહેતું થઈ ગયું એટલે બાયુને ઘરે પાણી તો ઢોળા ન હોય કાંઈ, કપડાં લઈને નદીએ પૂગી જાય. તોય પણ નદીએ પાણી નથી આવ્યું મિત્રો બરાબર, નકર અમારી નદીએ અટાણે બાયું હામચું ન હોય એટલી બાયું હોય લુગડા ધોવા. નદી આવી હોય ને તો સવારમાંથી સલું થઈ જાય, ઠેઠ અંધારું થાય ને સાત વાગ્યા સુધી બાયું લુગડા ધોતી હોય નેરે. તો મિત્રો આપણે અહીંથી વયા જઈએ ફટાફટ, નકર દીપડો આવશે ને તો પેલા આપણો જ વારો પાડતા હે. જો ભરાવી છત્રી આવડાય કાંટામાં. મિત્રો આ ગોરડ કહેવાય, આનો કાંટો વાગે ને તો બહુ બળતા હે, આનાથી હાવજે આઘો રહી. गोरड़ का कांटा है, इससे हावज भी आगा रहता है, क्योंकि इसका कांटा लगता है तो बहुत बढ़ता है।
तो मित्रों हमको यहाँ लगता है बहुत गर्मी, तो हम ઢોરો સડ જાતે हैं। ધાર માથે સડી જાય કારણ કે પવન બહુ છે નહીં, તો બહુ ઉકળાટ થતા હે, તો પાળા માથે સડી જાય. આયા થોડા ઘણા પવન આતા હે. હે તો આ છે મિત્રો અમારા ગામની નદી, ખાલી પડી છે હાવ. આ મોટી જબર ધાર છે ને નદી છે. તો મિત્રો અત્યારે ચોમાસાના કેવા હાંધા ઝાડવા લીલા લીલા થઈ જાય. જો જેવા ઝાડવાને આપણે ઓળખતા ન હોય એવા ઝાડવા નીકળી જાય. આમ બાવળ છે. અત્યારે સીમમાં ફરવાની બારે મજા આવે, બધું લીલું લીલું હોય ને મજા આવે બેઠવાની. ઝાડવા એકદમ થઈ જાય લીલા લીલા સમ. છત્રી લઈ લઈ જશે. હા, મસરા કવડી જા મસરા કાંઈ આવડા આંધે. હાથ કર પેલા, હાથ તો કે આમ જો યાર.
બે.
લફરી નહીં ક્યાંક ગારામાં પડીશું ને. જો મિત્રો ચોમાસાના કેવા હરેક ઝાડવામાં ફૂલડા આવી જાય હો. કેવા મસ્ત મજાના ફૂલડા આવ્યા છે આમ જોવામાં. અને આની ને મિત્રો આ ફૂલડાની સુગંધ એ આવે ને, મસ્તની સુગંધ આવે આ ફૂલડાની. કેવા ફૂલડા છે હો, તો મસ્ત મજાના. અને હું ઝાડવું કહેવાય મિત્રો, ખબર હોય તો મને કહેજો કોમેન્ટ કરીને. મને તો ખબર છે, કારણ કે આપણે તો ગામડિયાઓને તો ખબર જ હોય ને, ગામડામાં રહેતા હોય ને તો આપણે રાત દિવસ આમાં રખડતા હોય એટલે આપણે તો ખબર જ હોય ને ઝાડવાની.
તો મિત્રો આ સામેની કાટ છે ને, આ બધી ગોરડિયાના બાવળિયા છે ને, જંગલ જેવું છે. એની મારી પાસે જનાવરો રહેશે ઘણી વાર હોય, આપણે જોયા નથી, પણ ઘણા લોકો એમ વાત કરતા હોય, માલધારી માલ સારો આવે ને તે એમ ઘણી વાર કહેતા હોય કે આની મારી પાસે જનાવર હોય. આપણે તો જોયા નથી મિત્રો કોઈ દી.
તો મિત્રો આવી કાંઈક નદી વહેતી છે અમારા ગામમાં, જોઈ શકો છો તમે કેટલું જોરદાર પાણી જાય છે બે કાંઠે.
હાલો મિત્રો, તો ફાઇનલી આવડા ભારા લઈને હાલતા છે. તો આપણે બેઠા બેઠા પાડતા હતા ફોટા. ફોટા તો આપણા કાંઈ સારા આવતા એ તો હવે જાય છીએ મિત્રો ફાઇનલી આપણે ઘરે. મિત્રો આપણા ફોટા સારા નથી આવતા કેમેરામાં, તો આપણા દિવસો કેને ખબર સારા આવે, કઠણાઈ છે. મિત્રો આપણે વિડીયો ઉતારતા જાય તો ત્રણ ચાર છોકરા છે દાંત કાઢે છે, નાના નાના બાળકો છે દીકરા દાંત કાઢે છે. તો આવો કાંક નજારો છે મિત્રો અમારા વિસ્તારમાં. ઘરે ઘરે અમારા દાદા તો આગળ ડોડા બાફા હતા તે સો હાથ ડોડા ખાધા ને હવે ફાંદો દેખાડે છે. મિત્રો અમારે અહીંયા આવી જશે છોટું રાજુ કલાકાર. બોલો રાજુ કલાકાર ફેમસ થઈ ગયો, આ ફેમસ થવાનો છે હજી. સરખો બગાડ ગાય ગા
અવાજ તો આવવા દે.
ગીત ગાવું પડે હોય ગીત હોય ગાતા હોય.
વોટ પકડે ખાલી.
હાલ હાલ ગીત ગા ગાય ગા.
એ ઓલા દે, ઓલા ભાવ હારો.
હે
રવિ લેતો, રવિ રવિ ભાઈ દેતો.
ગા ગીત ગાતો મોટે હાથ લઈ લે હરખું ગા.
ઓલો વગાડતો જવાનો એ જતો ને.
જાગરે માલણ જાગી.
એ તું વગાડ, તું ગા, તું ગા જાગીરે માલણ જાય.
એટલે ડોહી તો ગોદરામાં જ પીડા નીકળા. ગા નહીં તું હરખું ગા,
એ એમ રોઈ.
હરખું ગા હોય તો ગા.
તાર મેર જગાડે જાગી.
ગા તો
ગા હેરકું ગા. હે હાલો મિત્રો, તો આપણે હવે જઈએ છીએ ભાઈબંધ હારે દૂધમાં, દૂધની ગાડીમાં જઈએ છીએ અમે દૂધ ભરવા. આ હામાં આયલા આવે છે ડોબા મિત્રો, જોઈ લેજો તો ભાગી જાય, શરમાઈ જાય અમારથી. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ નાગેરી ને દૂધ ભરવા આવી ગયા છે. તો દૂધની વાર છે તો પેલા ચા પાણી પીતાવીએ મિત્રો. આપણે ઓલી હોટલ દેખાય ને સામે, ત્યાં જવાનું છે ચા પીવા. તો મિત્રો અમે જઈ રહ્યા છીએ ચા પીવા, પણ અંધારું છે બહુ. હાલો મિત્રો ચા પીવા, અમે બેઠા બે ભાઈબંધ ચા પીવા ગરમા ગરમ.
ધ્યાન રાખજો, આમાં પાણી ભરેલું છે.
ચા જોજે હો. આમથી મિત્રો આવે છે ગાડીઓ ગયા કા, તો હાલવામાં ધ્યાન રાખવા પડતા છે. ને ઓલા આપણા લાઇટું લબક જબુક થાય ત્યાં પડી અમારી ગાડી લઈ ગયા. હાલો ચાલો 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 નીકળી જઈ. આયા પડી મિત્રો આપણી ગાડી. હા છે રોડ હાઈવે. ભાઈ મને લાઇટું કેમ ગોઠવી ફરતી હો ગાડીને, લાગ્યા કરે ને ભાઈ. હાલો મિત્રો, તો ફાઇનલી મિત્રો આપણે નાગેરીથી દૂધ ભરી લીધું છે અને હવે આપણે મિત્રો જવાનું છે અહીંથી ભાઈ બનારે જઈએ છીએ આપણે. તો હવે અહીંથી જવાનું છે આપણે બા બાળાની વાવ, ત્યાંથી દૂધ ભરીને કાગવદર, અને ત્યાંથી પછી સીધી મોટા બારમણ મિત્રો. તો મિત્રો અમે નાગેરી ને કાગવદર ને બાળાની વાવ ને બધે ફરતા ફરતા પાછા આવી ગયા છે મોટા બારમાં. હવે અહીંથી દૂધ ભરીને જવાનું છે કંથારિયા ને કોળી કંથારિયા, બહુ રૂટ લેવા પડે મિત્રો. ફાઇનલી આપણે પેટ્રોલ પંપે પૂગી ગયા છે અને આપણી ગાડીમાં ભરાઈ રહ્યો છે ગેસ. એ નાખે છે મિત્રો ગેસ. હાલો મિત્રો, તો સાડા દસ થઈ ગયા છે અને અમે બંને ભાઈ બહેનો પૂગી ગયા છીએ ડેરીએ બીએમસી દૂધની ગાડી ખાલી કરવા. તો આમાં ટાંકો ભરાય છે, ભરાયો છે દૂધનો ટાંકો, આખો ટાંકો ભરાય. ક્યાં જા ભાઈબંધ? હે રાજકોટ જવાનો છે, તો આ ટાંકો આખો ભરાય ને દૂધનો.